આજની સવાર ચા ઢોળાવા સાથે.
Good morning.
Good morning, <laughs> જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
હાલો ખવડાય તો અહીં
ભાખરી ખાવા બેસી જ ગયા હતા, પણ ચા ઢોળાય એટલે મેં કીધું હવે બ્લોગ શરૂ કરવાનો મોકો આવી ગયો છે. ભૂલ કોની હતી?
બે બાપ દીકરાની દીકરા હલે લઈ લે લઈ લે કર્યા જ કરે.
એ તો કાલ તો કેવો બી ગયો તો મને તી થઈ, અને આજ જો ચા ઢોળે. ચાલો પેલા ભાખરી ખાઈ લઈએ.
લે
આખું ફેમિલી ધંધો કરવા નીકળી પડ્યું. પેલા તો ઈ ઈ ધંધો કરવા નથી જતા, બ્લેક એન્ડ વ્હાઈટ કપડા કેમ પહેર્યા બધા?
પાણી ઢોળવા.
પાણી ઢોળમાં જમવા જવાનું છે એટલે જ આવી છે. પેલા ઓફિસ ને પછી બપોર જમવા. જો કે હવે અડધી કલાકમાં નીકળવા જ છે. પેલા જો આવી રીતના હાલી હાલીને બહાર નીકળવા. હું અહીંયા આવું, હું વિડીયો ઉતારવા આવ્યો, જો તું ખાડામાં પડી જાય.
જુનાગઢની લીલી પરી.
હા, હેતાંશ પેલા બહુ બીતો, હવે તો મસ્ત હાલીને વહી જાય, બીતોય નથી. લાઈફ એટલી બધી વ્યસ્ત થતી જાય છે કે સાંજના સાત વાગી ગયા છે, આખો દિવસ વ્લોગ ઉતારવા ટાઈમ ન રહ્યો. કેમ કે બપોરે વહી ગયા હતા જમવા, ને પીરસવા ઊભા રહી ગયા હતા, ત્યાંથી ડાયરેક્ટ ઓફિસ વહી ગયા હતા. કામ જ એટલું, કસ્ટમર જ એટલા, હેન્ડલ કેમ કરવા એ બધા ચિંતા ચિંતામાં બ્લોગ ન ઉતરો. તો અત્યારે સાંજનો શું પ્લાન છે એ કેવા પહેલા હું દરવાજા બંધ કરી દઉં. દરવાજા બહાર એટલે બંધ કર્યા કે નીચે બધા છોકરાઓ રમે છે એટલે વોઇસ નો આવે, નોઈઝ નો આવે, એટલા માટે. સપના શું પ્લાન બનાવ્યો છે કે સૌપ્રથમ પહેલા તો ગુડ ઇવનિંગ.
Good evening.
હા, તો શું બનાવવાનું છે?
બટેકા બાફવા મૂકી દીધા છે અને કાંદા ટમેટા કપાય છે, ભેળ બનાવવાની છે.
હા હા ઓકે, તો અમે ચાર જ જણા છીએ, સપના, હું, ભાઈ, ભાભી. મમ્મી પપ્પા ક્યાં ગયા?
ચાંદલામાં.
ચાંદલામાં ગયા છે. ચાંદલો
તમારા ફ્રેન્ડના ચાંદલામાં ગયા છે.
તમારા ફ્રેન્ડના ચાંદલામાં ગયા છે.
ઓલા આકાશનો ચાંદલો છે, પાછળની શેરીમાં ન રહેતા
કોણ? હા, એનું થઈ ગયું. વાહ ભાઈ, બલ્લે બલ્લે, મારા ફ્રેન્ડ નું ગોઠવાઈ ગયો. હા, કેમ કે બે હારે ભણતા, મારા લગ્ન થઈ ગયા. આજ તો
તમારા છોકરા થાય ને ત્યારે લગ્ન થાય.
આજે કેવી કોમેન્ટ આવી ખબર? એ કે I thinking Sapna is pregnant.
હા, એ ઓલા એક વિડીયો જો ને, એમાં તો બેઠી છે ને, મને એવું મિલી હતું કે આ લોકો પૂછે જ ને એને.
તે એવું થયું, તો એવી કોમેન્ટ આવી ગઈ છે. અત્યારે આઈસ્ક્રીમ પછી કેમ ખાશો ભેળ પછી? અચ્છા, સ્પેશિયલ જયું માટે.
જઈ વસ્તુ.
તો ભાઈને આઈસ્ક્રીમ ખાવા ભાભી દઈ આવ્યા છે. અને ભાભી, હવે તમારે આવતીકાલના બ્લોગમાં શું પ્રોગ્રામ છે?
આવતીકાલના બ્લોગમાં તો પ્રોગ્રામ એવો છે, ચેતના માસી ત્યાં છે પાવભાજીનો પ્રોગ્રામ. આપણે આ જે ખુરશી ગ્રુપ આપણે છે.
ખુરશી ગ્રુપ લેવા નવું માર્કેટમાં. તમે જે સાંજે બેસવા ભેગા થતા હોવ ને એ ગ્રુપને ખુરશી ગ્રુપ કહેવાય. ખુરશી ગ્રુપ, ઓટલા ગ્રુપ, વાહ, બધાને અલગ અલગ નામ.
બધાને અલગ અલગ નામ હોય.
પાદર ગ્રુપ એવું કહીએ કે ને, અમારે તો પાદર કહેતા. પાદરે બેસવા આવી જાય એમ કેવી. મહાવીર ચોકે બેસવા જતા તે તમે નાના હતા, પતલા હતા, આજ જાડા થઈ ગયા.
ના ના કાંઈ ને, હું તમને ખબર ઘણી વખત જોતી હો, સાંજે ઓલા પાળે પાળીએ બેવા જતા એમ કેતા, પાદર નહીં પાળે જાવ છે એમ કેતા.
પાળેથી પેલા નહીં, પછી આવ્યું, પેલા પાદર કહેતા.
હું હતી હું આવી ત્યાં તમે બધા પાળીએ છું એમ.
પાળે પાળીએ જેવી પાળે કઈ હતી ને એટલે બધું થાય.
પણ મેં તમને ઘણી વખત મેં જોયેલા છે ત્યાં
તો એ ભાભી હતા પતલા પતલા હતા ને, બધા આમ જોતા મળવા આવે ને ભાઈને ને એને અહીંયા તેડીને લેવા હોય ને શેરીમાં જ બધા ડોકાય.
ત્યાં ચારે કોઈ ડોકા તાકા
હા, આટલું ધોળું કોણ આવ્યું, ઈશ્વરિયા રાય નથી આવી ને એવું થતું.
આ તમારે ઘરે આવીને કાળી થઈ ગઈ.
તમારા ગામનું પાણી એવું
પાણી છે હારા મારું, મારો ભાઈ હાચવા જેટલા ભાભી. લે બધા કે બહારનું બહુ ખાવું એમને એમ કેતા હશે. કેટલું કાલે હજી ખાધું ચીઝ અંગુરી એ ખાધું ને?
અરે એવું હોય, હાથ જ બાંધો.
હા, તો એ બધું ન દેખાય, આ ચીઝ નો બહાર આવે. અને પછી કાલ કાલ આપણે કીધું કે વ્લોગમાં કે તમારી સ્પેશિયલ જગ્યાએ આવીને હું જોતા રહેજો વિડીયો.
મને બસ તે જ નથી ભાવતું.
પછી ન્યા ગયા ખાવામાં ધ્યાન રહી ગયું ને તે કેતા ભૂલી ગયા. હવે આજ કહી દો ક્યાં ગયા હતા કાલે?
મહાલક્ષ્મી તીખેક પીવા એ રોસ્ટેડ આલમંડ મારો ફેવરેટ.
હા હા, ઈ ઈ
એ જગ્યાએથી સિટીમાં ગયા એટલે મહાલક્ષ્મીના ટિકટેકની વિઝિટ લેવાની લેવાની લેવાની. કાલે ટિકટેક માટે મૂવી કેન્સલ કરી નાખ્યું.
કેન્સલ કરી નાખ્યું. હા, બાકી મૂવી જોવા જવું હતું એવો પ્લાન છે.
બાકી મૂવી જોવા જવાનું ટિકટેક આટલું છે મૂવી કેન્સલ કરી નાખ્યું.
હેતાંશે લીધો તો કોકો
ખાલી ચાખો, પીધો નહીં.
પીધો મેં.
તમે ને જયદીપે. તો ચાલો હું આપી દઉં જીરા રાઈસ ખીચડીની રેસીપી.
કેમ ભેળ બનાવે ને?
જયદીપને ખીચડી ખાવી છે, એની એક માટે ખીચડી અને આપણી ત્રણ માટે ભેળ.
તો ભેળની રેસીપી કઈ હોય નહીં, એ તો બધાને આવડે જ છે. પણ જીરા રાઈસ ખીચડી એની રેસીપી જોઈ લ્યો. રેસીપી તો લેવી છે. હેતાંશ તું તે તું શું બોલ્યો?
હું છે કાકા પાસે ક્યાં જોયું તે?
ડ્રોન છે.
ઓફિસે કે રૂમમાં?
આ બતાડ્યું છે ને ડ્રોન એનું
ક્યાં? તમે ક્યાં બતાવ્યું છે?
બતાડ્યું છે. એના એનો ફોન હતો, એના ફોનમાંથી ફોટો આપેલો હતો. ફોટો લે, એમનો ફોટો આવે ને પછી એમાં ફોટો મૂકી ત્યાં ડાઉન હતા તો ડિલીટ કરી નાખ્યું. કાકાએ.
એવું કર્યું.
હા, ગેમ નહીં રમવાની એમ ને? એમ જ કહેવા માંગશો ને મેં ગેમ ડિલીટ મારી દીધી.
આજે અમે જમવા બેઠા હતા ને મારા બાજુમાં બીજા બે બા બેઠા હતા ને એના આવડા આવડા નાના બે છોકરા જમતા હતા. તે મને કે આમ જોતા બધા મારા પાસે જ આવ્યા પેલા કે પછી જોતો કે હોય એને બહારે ખાય છે, મમ્મી નહીં હોય એ કે તેને બહાર જે બહારે ખાતા હોય એ શું કરતા હોય?
હા
બહારે
ભૂત આવે.
હુતા હોય.
હા,
જે બહારે ખાતા હોય ને બહારે હુતા હોય કે મમ્મી હારે ન હુતા હોય હોય કે બોલે. એ મારા બપોર જમતા જમતા વાતો કરતો હતો.
બહુ હોશિયાર થતો જાય છો.
વાત જવા દો, એટલો હોશિયાર થાય.
એક ભાઈએ સોરી કીધું ભાભી કોમેન્ટમાં, કેમ કે એણે એમ કીધું કે હું તમારા વિડીયો રોજ જોઉં છું પણ હું તમને લાઈક કરતા ભૂલી જાઉં છું. તો એણે સોરી કીધું. સોરી કહેવાની જરૂર નથી, હવેથી જ્યારે જોવો ત્યારે યાદ આવે તો લાઈક કરી દેજો, અને તમને અત્યારે યાદ આવી ગયો તો લાઈક કરી દેજો.
અને મને મોટા વરાછા એબીસીમાં છે ને એક બેનનો ફોન ચાલુ હતો ને મારો અવાજ વર્તી ગયા ને તે પાછું ઓળું જોઈને મને કે હવે તમારો chintan khokhar બ્લોગમાં આવો ભાભી ની કે તો હા ઈ તે મેં હારું. પછી હું ગીતા માસી હારે ઘડીક વાત કરવા હું ખોટી થઈ ત્યાં એનો ફોન છે ને એનો કોકનો ફોન ચાલુ હતો ને તેને બીજાને ફોન આપી દીધો મારી યાર વાત કરવા હાટુ તે. પછી કીધું અહીં તમે ઘડીક ઊભા રહો ને કે મારે તમારો ફોટો પાડવો છે એ કે એમ.
મારે એટલી ઉતાવળ હતી ને મેં એવું કીધું ખબર, મેં કીધું તો હું બે મિનિટ અહીં ઊભી રહી, ફટાફટ ફોન કટ કરીને અને મેં કીધું ફોન કરી એને ગોઈતા એ બેન, આપણી બેન ન મળ્યા એને, મારે ફોટો પાડવો હતો. પણ મારે આજ એટલી જલ્દી હતી ને તમે વાત જાજો, એટલી હું આજ કામમાં બિઝી હતી. હજી હું સવારની સવારની હું દસ વાગ્યાની અહીંયા ઘરેથી નીકળી હતી તો હું અહીંયા છ સાડા છ હું ઘરે પહોંચી.
તો એ બેન વિડીયો જોતા સોરી.
આજે મારું એટલું બિઝી શેડ્યુલ હતું, કેમ કે અમે જે પાલનપુર એક્ઝિબિશનમાં ગયા હતા ને એ અમારા
આ મમ્મી મમ્મી પપ્પા ભૂત વાળું મૂવી જોવે.
બાપા બી જાઉં પપ્પાને કઈ
આ શું ભૂત? મેં જે મૂવી જોઈ છે ને એ ભૂતને પકાવવાળા બધો મને બીક લાગે એટલે જવાનો ખુલ્લો લાગે.
હે નહીં, દરવાજો ન ખુલો, એસી એસી ચાલુ છો.
મેન વાત ભાભી રેસીપી
આ એક જ જણાની ખીચડી ખાવી છે એટલે આ એક ડોયા કરતા થોડો ઓછો ડોયો અંદર રાખ્યો છે. એક ડોયા જેટલી હું ચોખા લઈશ. અને jeera rice khichdi ખાઈને તો બાસમતી ભાત જ લેવાનો ભાઈ, ઓલા ચોખામાં છે ને કઈ મજા ન આવે. અને છે ને એક કપ તુવેરની દાળ લેવાની છે, જેમ ભાત ધોઈને એમ જ ખીચડી ધોઈ નાખવાની.
કેવું તેલ વાળી હોય કે
હા, દાળમાં હોય ને તેલ ચડાવે.
વાત કહું, એક વાત કહું, એક વાત કહું, ચિત્તલ નો દરવાજો ચિત્તલ છે, એ ચિત્તલ જ છે.
શીતલ.
જો તો અમારા ટોયલેટ બાથરૂમ ના દરવાજામાં ચિત્તલ લખ્યું છે, આજ ખબર પડી. ચાલો થઈ ગયા, ધોવાઈ ગયા તમારે ભાત થઈ.
હા જો હવે આ બટેકા બાફા છે ને પેલા તો હું છે ને કાઢી લઉં, કાચા જાય છે સપના. પેલા સૌપ્રથમ તમે ખીચડી માટે પ્રેશર કુકર મૂકી દીધું છે. હવે આપણે છે ને એમાં દેશી ઘી આપણે
દેશી ઘી, સપના બોલ ઘી, ઘી
દોઢ ચમચા જેટલું આપણે મૂકીશું. એ તો ફોટામાં કાંઈક બોલતા હતા ઘી ઘી એ મિની
ગમે મેરેજમાં જાય ને એમ જ બોલે.
ઘી નો મિનિંગ એવું, તમે ઘી બોલો ને એટલે સ્માઈલ આવે મોઢા ઉપર, તમારા હોઠના રિએક્શન એવા આવે કે આમ સ્માઈલ આવે, એટલે બધા ઘી બોલે. ફોટો પડવાના જાય ને ત્યારે બોલવાનું ઘી, સમૂહમાં જાય ને ત્યારે, અને એક હારે બધા બોલે ને એટલે બધાની સ્માઈલ સરખી આવે, ફોટો સારો આવે, ગ્રુપ ફોટો, એટલે બોલવી અમે ઘી એમ.
ઘીની ઘીની સ્મેલ હરખી આવે.
ઘીની સ્માઈલ ને ફોટો મસ્ત આવે, જોરદાર. એ રેસીપી વચ્ચે ઘી આવી ગયું.
ચાલો તો ઘી મેં ગરમ કરવા મૂકી દીધું છે અને આ છે આખું જીરું. આપણે છે ને જીરાથી વગર કે રાયભાઈ કાંઈ નથી નાખવાનું. અને લીમડો હોય કરે તો લીમડો યુઝ કરવાનો, મારી પાસે નથી એટલો નથી કરતી. આ છે હિંગ અને આ છે હળદર. અને હવે આપણે આમાં મિક્સ કરીશું આ દાળ અને ચોખા.
ભાઈની ખીચડી તૈયાર.
તૈયાર નથી,
વાર છે ને
હજી મસાલા બાકી છે. આ છે મરચીની પેસ્ટ, થોડીક એવી આપણે સ્વાદ પ્રમાણે નાખશું. અને આ છે આદુની પેસ્ટ. આપણે આ વખતે અલગ કર્યું છે.
લે અલગ અલગ
અમુકમાં મરચી ન નાખવી હોય, લાલ મરચું કરવું હોય ને તો થોડુંક ઓલું થાય છે, તો કીધું અલગ અલગ કરવી.
તો આદુ મરચીની પેસ્ટ મિક્સ બનાવીને એક આદુની પેસ્ટ.
ના, ખાલી મરચી, ખાલી મરચી નહીં, ખાલી આદુની અલગથી બનાવી.
તો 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 રેસીપી લોકોને શું આપવાની હતી? લોકોને તો આદુ મરચીની પેસ્ટની રેસીપી જોઈએ છે.
અને સ્વાદ પ્રમાણે.
આમાંથી ઉપરથી નાખશું નમક. નમક નાખતી વખતે ગાંધી બાપુને યાદ કરવાના, બાકી આજ નમકના ભાવ ક્યાં હોય તો એને યાદ કરતા કરતા નાખવાનું મીઠું અને પોતાના હસબન્ડને યાદ કરવા, કેમ કે એને ખારું ન થઈ જવું જોઈએ. બાકી ગાંધી બાપુ બચાવવા નહીં આવે.
હા, અને આમાં દોઢ ગ્લાસ જેટલું પાણી મિક્સ કરવાનું છે.
લ્યો તમને બતાવું ક્યાં ભૂત મારે છે.
મરે છે. એ ભૂત મારતો નથી, મરે છે.
તો આ તો સીઆઈડી છે.
શેરી.
હા
જંગલમાં ભૂત ગોતાય છે કેમ?
આ.
જોજે તું દરવાજો બંધ રાખ ને, અહીંયા બહાર આવી જાહે.
તો પાણી ઉકળી ગયું છે ને હવે આપણે આમાં એક ચમચી જેટલું આપણે ધાણા જીરું મિક્સ કરી દેવાનું છે. પાણી ઉકળી ગયું છે તો હવે આપણે કુકર પણ બંધ કરી અને ગેસ એકદમ ધીમા ગેસે આપણે ખીચડીને ચડવા દેવાની છે.
ભાભી ભાઈ આજે હું ખાધું ખબર?
ઘૂઘરા.
નહીં, ઊંચી આઈટમ, પૈસા વાળા લોકોની આઈટમ.
હમ એવું કેમ પૈસા વાળા ખાય કે આપણે ન ખાય એવું?
એટલે લોકલ એમ આમ બધા જે એવરેજ આમ ઊંચું જીવતા હોય ને બધા ખાતા હોય ને એવું ખાવા ગયા હતા. એટલે મગાવ્યું હતું એને ઓલામાંથી.
પીઝા, ગાર્લિક,
ના ના ના, બ્રાન્ડ છે બ્રાન્ડ.
મેક મેકડોનાલ્ડ બર્ગર.
હા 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 હા, એવું ખાધું આજે એને.
એને બહુ મેકડીન ખાવાનું મન થાય હો, બર્ગર ખાવાનું.
સમજે? એ ખાધું અમે ડેરીમાંથી છાશ બપોર નહોતું ખાધું ને આમ, એટલે
કોણે કીધું ન ખાય? ખાઈ લેવાય ને.
અમે પીરસવામાં ઊભા હતા હું ભાઈ બી, એટલે બર્ગર ખાધું ભાઈ. અને અત્યારે ખાય કઢી ખીચડી નહીં, ખાલી ખીચડી દહીં અને ભેળ,
અને દહીં. એટલે હું એટલે એમ કે આને બધું ખાવું એ બનાવી. આપણે ચાર જ થયા, મમ્મીને નથી ખાવાનું, ખાવું બનાવી. સાદું ખાવું, સાદું ખાવું,
કેમ કે આજનું એને ખાઈ લીધું છે.
બર્ગર ખાવું કે કેમ માથું તો કઈ દીધી કેમ બપોર જમ્યા નહોતા એટલે તે રોંઢે નાસ્તો ન કરી લેવાય કા કર્યો તો શું કરે?
કેમેરો પાછળ આવી ગયો કે કેમેરો આવી ગયો. અને મિત્રો આજનો સવાલ પૂછી લઉં છું. એક કુવામાં સો દેડકા હતા, એમાંથી છે ને સત્તર દેડકા મરી જાય છે, તો ટોટલ કુવામાં કેટલા દેડકા છે? તમે ફટાફટ આ સવાલનો જવાબ કોમેન્ટ કરો. ચાલો, અને અમે ભેળ બનાવી. અને આ બાજુ જો ખીચડી બની ગઈ છે, હવે ભેળ બનાવતા જશું અને લાઈવ ખાશું. ઓકે, ભેળમાં તો સિમ્પલ જ છે, મમરા છે, બાકી આ બધું દેખાય છે. આમાં કોથમરી છે, આ ચાટ મસાલો છે, સેવ છે, આમાં ગળું ચવાણું છે.
અને આ તો દહીં ભાઈનું છે. અને આમાં શું છે? ખાટી ચટણી, મીઠી છે, આંબલીની છે, આંબલીની ગોળની છે ને?
મીઠી ચટણી.
ઓકે, તો એ છે. અને આ બે જાતના ચેવડા. આમ કેમ આ જૂનો નવો હોય છે, ઓકે ને? તો એ બધું ભેળમાં વાપરી નાખવાનો છે. માનવતા મુસ્કાતી જહાં, સચ પૂછો મેરે દાદા યહાં. ચાલો મસ્ત પ્રાર્થના સાથે ભેળની શરૂઆત કરીશું. કેમ ખીચડી નથી ખાવી?
ભેળ ખાધી એટલે મોળે બનાવી દઉં, ઉભો રહે.
હા,
તો ફાઇનલી આપણી ખીચડી થઈ ગઈ છે રેડી, જીરા રાઈસ. અને હવે પીરસી દઈએ.
શીરો જો બધું ઉપર બી આવ્યું. ભેળ ને ખીચડી ખાઈ લીધા છે, હવે તરબૂચનો વારો છે, તો કોઈને ખોટું નહીં લાગે. તરબૂચમાં બધા બિયા સાઈડમાં કાઢી નાખ્યા છે. અને હેતાન જો જમવા બેસે ને ત્યારની હાલત, બધા છોકરા
એમાં એવું હતું, આજે છે ને એને ને આંટીએ બે છે ને રેસ લગાવી હતી, કોણ પેલા ખાઈ દે. એટલે ભાઈ જો ઝપા ઝપી ખાવા ગયા કે નહીં, એમાં છે ને ઓલું થઈ ગયું, ઢોળાઈ.
ઢોળાઈ ગયો. હવે જો એમાં બે આંખો છે, જોઈ તે
જોઈ, આમાં બે આંખ છે.
ખાતો.
ખાતો
વાહ દીકા વાહ, મસ્ત લાઈક.
કેટલો મસ્ત લાગે છે.
લે હવે ચાવવાનું, હવે ચાવવાનું શરૂ જ રાખવાનું. હા,
કેવું છે વોટરમેલન? મીઠું મીઠું છે ને મસ્તીનું.
એ એડમાં
હા
એ કોણે ખાધેલું છે ખબર?
બસ.
બપ્પા,
હેતાંશે જો કેટલી મસ્ત એક ચીર ખાઈ લીધી અને આ બીજી ચીર હેતાંશે ઉપાડી છે. મસ્ત ખાતા આવડે હો મારા દીકરાને.
તો એ ભત્રીજો કોનો?
અમે ઉપર આખો મૂર્તિ નો જો
એ ભત્રીજો કોનો એમ બોલ્યા,
હું
ભૂતની સાયકલ દેખાડી. સમજાવો ભૂતની તૈયારી છે.
ઓકે, આ તું તું તો આ કામ કર જા. નહીં નહીં, માર નથી જોતું, દરવાજો બંધ કર, આ બાજુનું આવી જાય.
એ ભૂત નથી આવતું.
આવે તે કેવા આવજે.
એની સાયકલ હતી, એને સ્કૂલ બેગ પહેરી, જે આમ સાયકલ લગાવીને જાતો હતો.
ભૂતે
એક્સિડન્ટ જ્યારે હતા ને એને જોયું હતું. ફોટો હતો ભૂતનો.
ભૂતનો ફોટો હતો.
તું જ ભૂત નથી.
તું ભૂત તું નહીં
આમ આવ્યું લ્યો.
બોલો છોટો ને જંગીમાં.
લેંઘીમાં દોરો છૂટો હોય ને.
દસ વર્ષની ક્રિશા નવસારીથી રોજ આપણા વિડીયો જોવે છે. નેક્સ્ટ ટાઈમ તમે લોકો છે ને નામ લખો ને તો સાથે તમારે અટકે લખજો, કેમ કે ક્રિશા ઘણી બધી હોય એટલે આવી રીતના તમારે અટક સાથે નામ પૂરું લખવાનું, ઉંમરે લખવાની. સાચી વાત ને?
એક નામ હજી લેવાનું છે, કહું તમને હું.
હા કયો? આજે કોકનું સારું નસીબ હશે એટલે બે નામ, એક એક બ્લોગમાં બે નામ આવી ગયા. તો કેમ લેવાનું છે એ મને નથી ખબર, ભાભી ગોતે છે, ગોતે જાય એટલે કહું.
ગારિયાધારથી આલગિયા નીરલબેન કરીને છે, એણે એવું કીધું છે કે હું તમારા બ્લોગ રોજે જોઉં છું, તો તમે મને બ્લોગમાં તમે મારું નામ લેજો. ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓકે કરીએ તને.
તમે જોવો છો જોવો છો, તમારા ફેમિલીમાં જોતા કરો, તમારા ફ્રેન્ડ સર્કલમાં વધારો, સબસ્ક્રાઈબર અમારા વધારાઓ એવી તમને ખૂબ ખૂબ શુભેચ્છા.
એક લગભગ આપણા ગામના જ ભાઈ છે, એણે જ તે જવાબ આપ્યો કોમેન્ટમાં. તમે આ પૂછ્યું હતું નીચે ઓલો ડ્રોવર તૂટી ગયો એનું શું કરવાનું, એને કંઈક કીધું એરોડાઇટ કીધું કે એનાથી કંઈક ચોંટાડી દેવાનું એટલે રેડી થઈ જાય. સ્ક્રૂ તો ખરાબ જ છે, સ્ક્રૂ મારીને ચોંટાડી દેવાનું, એટલે પપ્પાને કહી એ ચોંટાડી દે, સમજાણું?
હા, કોમેન્ટ મને મોકલજો, એમાં નામ વાંચી લો ને.
કોમેન્ટ મોકલજો. હું એ એ પપ્પાને ખબર જ હોય એને કે આ પ્લાય ઉપર ચોટે એ શું આવે, એને ચોંટાડી દે એવું, એટલે એ ક્યારેય નહીં તૂટે.
ઓકે ભાઈ, આપણે અહીંયા જ રહેતા હોય, તમે આવો, અમને મળી જાઓ અને ચીપકાવી જાઓ. અમારે થશે એ તમને ચાર્જ દઈ દઈશું.
ના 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 ના, તમે બહુ આઈડિયા આપ્યો ને એ જ ગમ્યો. કેમ કે અમને આઈડિયા જ ન આવ્યો કે એને ચોંટાડી દેવાય. અમને તેમ કે સ્ક્રૂ નાના પડે,
ના આવે,
આપણે
સ્ક્રૂ નાના પડે,
પપ્પાએ, ચિંતનભાઈ, પપ્પાએ ચોંટાડ્યું હતું, ચોંટાડીને જ પપ્પાએ ઓલું કર્યું હતું, લગાવ્યા તો
ચોંટાડવી જ છીએ. બધા એક એક વાર નીકળી ગયા છે એટલે બધા ચોંટાડે જ ને.
તો આપણે કંઈક અલગ વસ્તુ ચોંટાડતા હશું. જનૈયા રગેડાય નીકળ્યા છે ભાભી, ફેવિક્વિક થી આ ફેવિકોલ કે એનથી લાગ્યું છે એ, એટલે ઉખડી ગયું, એટલે કદાચ ઉખડી ગયું હોય.
ફેવિક્વિક, ફેવિકોલ નહીં, ફેવિક્વિક.
એક ગેમ ટ્રેન્ડિંગમાં હાલે ખબર છે, એક મછલી
આ તો નવ્યાને
पानी में गई.
છપાક,
શક્તિ આવી.
दो मछली पानी में गई, छपाक.
દો મછલી પાણી में ગઈ છપાક, तीन मछली तीन मछली पानी में गई छबाक छबाक,
तीन मछली, तीन मछली पानी में गई, पानी में गई, छपाक. चार मछली, चार मछली पानी में गई, पानी में गई, छपाक.
चार मछली चार मछली पानी में गई पानी में गई छबाक छबाक,
छपाक. पांच मछली,
पांच मछली
पांच मछली,
पांच मछली
પાંચ.
पांच मछली
पानी में गई
पानी में गई,
पानी में गई
पानी में गई, छपाक
पानी में गई छबाक छबाक
छपाक
કોઈ જીતે નહીં, કોઈ હારે નહીં,
છપાક.
છબાક.
કોઈ જીતે નહીં, કોઈ હારે નહીં.
હવે જા.
ગોટે ચડી ગયો. તમને ખબર છે એ ગેમ આવી એને ન ખબર પડી કે આમને બોલી ગયા કે કોઈ જીતું નહીં કોઈ હાર્યું નહીં.
નહીં,
આવો જ કરે ભાભી. આ બાજુ ઇન્સ્ટાગ્રામમાં હમણાં ટ્રેન્ડિંગમાં ગેમ હાલે છે.
હે,
હા, પણ તમે ફોન જોવો ને એટલે કઈ ખબર ન હોય
આપણને એ બધી કઈ ખબર ન હોય, પણ આપણા ઘરમાં એક
તઈ.
આપણા ઘરમાં
એક એક બ્રેકિંગ ન્યૂઝ, એટલે મને છે ને મારે મેસેજ સોશિયલ મીડિયા જોવું જ ન પડે. તમે તમે મને બધું કહી દો, કાંઈ કાંઈ બાકી હોય દેતા કે કાંઈક હોય તો તે એટલે કેવો જયદીપ કે, એટલે બધા મને કહી દે, એટલે મારે કાંઈ છે ને જોવાની નહીં. અને એ મને ખુશ, હું એટલી અંદરથી એટલે ખુશ છું કે હું નથી ઇન્સ્ટા વાપરતી કે નથી એફબી વાપરતી કે નથી વોટ્સએપ વાપરતી, કામ પૂરતું જ. ઇન્સ્ટા એફબી છે, ઇન્સ્ટા ને વોટ્સએપ છે જ, પણ કામ ટુ કામ, ખોટું ઘુમડી ઘુમડીને કોકના સ્ટેટસ જોવાનું એવું નહીં. એટલે હું આમ એટલે જ એટલી ખુશ છું કે હું મારામાં વ્યસ્ત, કોકની જોઈને ઉપાધિ હું કરવી ખાલી ખોટી.
સાચી વાત છે. ક્યારેક ક્યારેક તો ભાભી સવારથી સાંજ સુધી ક્યારેય ખોલે જ નહીં, વોટ્સઅપે ન ખોલે ને ઇન્સ્ટાએ ન ખોલે, એટલા વ્યસ્ત લાઈફ થઈ જાય. તો તમને ભાભી ખબર પડી કે પડી જ નહીં અમે હું ગેમ રમ્યા ઈ?
હા, ત્રણ વખત બોલ, બે વખત બોલે, ત્રીજી વખત બોલે ને તો બોલે, નકર ચબાક એમ બોલ દેવાનું.
<laughs> ના હાય.
આજે
અઘરી ગેમ છે.
એવું છે.
હા.
મને તો જોતા એવું લાગ્યું ને બે માંથી એક કોઈ જીતે નહીં ને હારે નહીં, વચ્ચે રહ્યું.
અરે અરે અરે.
કોઈ હાર્યું જ નહીં.
હા તો એમ જ કે હાર્યું જ નહીં એમ, એટલે બે વચ્ચે કોઈ જીત્યું નહીં, કોઈ હાર્યું નહીં, બે સેમ જ રહ્યું એમ તો કહું.
હા, મમ્મી આવ્યા. મમ્મી, સવારથી આપણે લગભગ નથી મળ્યા.
વરાછા મમ્મી પંદર હજાર ની હાડી ની
પહેરી જ હોય ને, એટલી બધી મોંઘી ન પહેરી હોય, પંદર હજાર ની છે.
તો તઈ.
હે મમ્મી, વાહ.
પ્યોર ચાંદી.
ગજી જંગરો.
મમ્મી, હું કહેતો તો હું સવારથી તમે મળ્યા નથી.
તમારા મેરેજ ની મોંઘા મોંઘી સાડી આ છે કા?
જય યોગેશ્વર. કેવી મજા આવી? શું હતું જમવામાં?
જમવામાં જમી જ નથી પણ.
કેમ?
મમ્મી બહારનું બંધ કરી દીધું ને ખાવાનું. મને ફોન ન કરતો ને,
બહુ ગમ્યું મમ્મી મને.
રાધેમ ગઈ રાધેમ ગઈ તો એને જમી, પછી ડોક્ટરની ઘેર લગ્નમાં ગઈ તો એને જમી જમી લીધું.
ખીચડી બનાવી હતી તે પણ ખીચડી હતી, ખીચડી બનાવી હતી, ફોન કર્યો હોત તો બધું બનાવી નાખે.
કીધું હતો. અને જ્યારે આપણે સુરતમાં બે હજાર છ માં પૂર આવ્યું હતું ત્યારે અમે ક્યાં હતા, અમે શું શું કર્યું, એના સાથે સાથે ડેઈલી બ્લોગ પણ છે. તો બાજુનો જે વિડીયો છે ને એ જોઈ આવો, બહુ મજા આવે એવો છે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.